ભાઈ માટે એક ગોઠવવાનું છે. ભાઈ રહે છે ગામડે,
અચ્છા, કયું ગામ?
ગામ વાદીપરા આવે. હા, અને તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
અચ્છા,
ભાઈની ઉંમર છે ત્રીસ વર્ષ. મારાથી નાના ભાઈ, મારા મેરેજ થઈ ગયા છે. કામ કે ખેતી કામ કરે છે, આપણે ખુદની ખેતી છે. હા, પચીસ વીઘા જમીન છે, બારમાંથી પાણી છે.
એમ બારે માસ પાણી આવે?
હા, વાડી વાડી છે એટલે કૂવો છે ને બોર છે. ગામની પડખે એટલે બાજુમાં જમીન છે, સમજી ગયા? એટલે ગામ ને જમીન બધું આપણે નજીક જ છે. આવ.
આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હાલો,
હા જી,
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી. એમાં એમ હતું હિતેશભાઈ,
બરોબર.
ભાઈ માટે એક ગોઠવવાનું છે.
એમ ક્યાં ગામથી બોલો છો?
હું તો બોલું છું અત્યારે રાજકોટથી.
અચ્છા, રાજકોટથી બોલો છો.
હા,
અને ભાઈ છે એ ક્યાં રહે છે?
ભાઈ રહે છે ગામડે,
અચ્છા, કયું ગામ?
ગામ વાદીપરા આવે.
વાડી
વાદીપરા.
વાદીપરા.
હા, અને તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
અચ્છા, તાલુકો કોટડા સાંગાણી અને જિલ્લો રાજકોટ. હા, બરોબર છે.
હા, ઓકે.
ભાઈની ઉંમર કેવડી છે?
ભાઈની ઉંમર છે ત્રીસ વર્ષ.
અચ્છા, ત્રીસ વર્ષના છે.
હમ
તમારા નાના ભાઈ કે મોટા ભાઈ?
મારાથી નાના ભાઈ, મારા મેરેજ થઈ ગયા છે.
અચ્છા, તમારા મેરેજ થઈ ગયા છે અને તમારાથી નાના ભાઈ છે. હા હા, બરોબર છે, બરોબર, સમજાઈ ગયું.
મારા નાના ભાઈ.
અને શું કામ શું કરે છે?
એટલે આમાં કામ કે ખેતી કામ કરે છે, આપણે ખુદની ખેતી છે.
એમ કેટલી જમીન કેટલી છે?
પચીસ વીઘા.
પચીસ વીઘા જમીન છે.
હા, પચીસ વીઘા જમીન છે, બારમાંથી પાણી છે.
એમ બારે માસ પાણી આવે?
હા, વાડી વાડી છે એટલે કૂવો છે ને બોર છે.
વાહ વાહ વાહ, એટલે પાણી ટૂંકમાં ઘટે નહીં. ત્રણ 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 પાક લેતા હશો ને?
ત્રણે ત્રણ પાક લે છે. અત્યારે હવે તલી વાવવાની છે દસ વીઘામાં.
એમ, વાહ, બરોબર છે.
પાણી હાઈ ક્લાસ છે ને ઉપર આપણે કરમાર કરમાર ડેમ આવે.
એમ
હમ એટલે આપણે પાણીની કઈ ઉપાધિ છે નહીં, પુષ્કળ પાણી, એટલે ત્રણ પાક આપણે લઈ આવીએ.
પુષ્કળ પાણી. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
અને કયા સમાજમાંથી છો તમે?
અમે કોળી પટેલ.
અચ્છા, કોળી પટેલ છો.
હમ
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
કોળી પટેલ, તળપદા.
અચ્છા, તળપદા કોળી. હા હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ તમારા હું મોબાઈલ યુટ્યુબમાં વિડીયો હોય ને,
હા જી,
એટલે મેં કીધું યો સાહેબને ફોન કરી નંબર વંબર નાખી અને ફોટો બોટો મેકી એટલે યુટ્યુબમાં એટલે કોઈ અમુક કોઈ હા પાત્ર હોય, હા જોડાઈ જાય.
ચોક્કસ. કોઈ એવું પાત્ર હોય તો જોડાઈ જાય, બરાબર છે. સમજાઈ ગયું. ભાઈ ભણેલું કેટલા છે?
ભાઈ સાત સાત પાંચ.
અચ્છા, સાત પાસ છે. હા હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. અને તમે રાજકોટમાં શું કરો છો?
રાજકોટમાં હું રહેવાનું કામ કરું છું.
શેનું કામ?
રહેવાનું એટલે આપણે ચાંદી આવે ને, ચાંદી,
ચાંદી. હા હા હા,
એની ફાઇલ બનાવું છું.
એમ.
હમ
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ઇમિટેશન ઓલા ચાંદી ઓરિજિનલ ને, ઓલું ઇમિટેશન નહીં, ટૂંકમાં ચાંદીના જે પાયલ બને એ રીતના બનાવો છો એમ.
હા નહીં, હા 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 એ રીતે બનાવું છું.
વાહ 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 વાહ, બરોબર છે, બરોબર.
હું લઈને પંદર અઢાર વર્ષથી અહીંયા રહું છું.
એમ રાજકોટમાં પંદર અઢાર વર્ષ થયા.
હા
વાહ વાહ વાહ. પછી તમારા ફેમિલીમાં કોણ કોણ?
ફેમિલીમાં બધા આપણે મમ્મી પપ્પા છે ને બેનુંના તો મેરેજ થઈ ગયા છે.
એમ કેટલા બેનું છે તમારે?
બેનું છે તો
અચ્છા, ત્રણ બેનું છે, એના મેરેજ થઈ ગયા છે. અને બે ભાઈઓ, એમાં એક તમે મોટા છો, તમારા મેરેજ થઈ ગયા છે, બરાબર છે.
હા હા
એક નાના ભાઈ બાકી છે.
ના ના ભાઈ એક જ બાકી છે, એટલે એ હવે ગામડે રહેશે, મમ્મી પપ્પા નહીં ગામડે રહેશે, એટલે એમાં શું છે
અચ્છા,
પછી મમ્મી પપ્પાની ઉંમર થઈ ગઈ એટલે પછી આપણે થોડું ગોઠવીને અને ખેતીનું કામ થાય અને આમ તો આપણે ખેતી કામમાં તો આપણે મજૂરી કરી નાખી છે,
બરોબર છે, બરાબર છે. એમ
એટલે એ ઘરનું કામ જ ટૂંકમાં કરવાનું છે. આમ દીકરી આવે ને. હવે વ્યવસ્થિત અવાજ આવે છે ને?
સમજી. ના, હવે આવ્યો. એટલે મમ્મી પપ્પા છે એની એજ થઈ ગઈ છે અને ભાઈ છે એ ખેતી કામ કરે છે, તો ક્યાંય એવું સારામાં સારું પાત્ર આપને મળી જાય, બરાબર.
હા
એ માટે ફોન કર્યો તમે.
હા હા
ગામડે આપણું મકાન છે એ માલિકીનું છે?
આપણી પોતાની માલિકી બાત છે. આપણે જો ગામ ગમે ને, ગામ
હાજી.
ગામની પડખે એટલે બાજુમાં જમીન છે, સમજી ગયા? એટલે ગામ ને જમીન બધું આપણે એક નજીક જ છે હાવ.
વાહ વાહ વાહ, બરાબર છે.
એટલે ના આપણી જમીન છે એમાં જ આપણે મકાન છે, આપણી માલિકીમાં જ.
એમ.
હા અને
વાહ વાહ વાહ, સરસ. એ કેટલા રૂમ વાળું છે?
ત્રણ રૂમ વાળું છે ને એક ગોડાઉન છે.
એમ, હા બરાબર.
હા, એટલે ગોડાઉન એટલે આપણે કોઈ માલ સામાન ભરવા, કોઈ ઢોર.
હા હા, સમજી ગયો આખી વાત કે આ બધી વસ્તુ કે આ નિરણ છે કે એવું બધું તમારે ભરવું હોય, બરાબર છે, એના માટે.
હા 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 એટલે
હા હા, હું સમજી ગયો તમારી.
ભેંસ ભેંસું એમ તો ત્રણ ચાર છે, સમજી ગયા.
એમ, વાહ વાહ વાહ.
ભેંસ ત્રણ ચાર છે એટલે એના માટે નીણ બીણ આપણે ભરવા જોઈએ ને ચોમાસામાં તો.
હા હા, જોઈએ જોઈએ, બધી વસ્તુની જરૂર પડે.
એટલે એક ગોડાઉન કર્યું છે.
વાહ. હા, હવે હા, એ જે મકાન છે એ છતવાળું છે, પતરાવાળું છે, કઈ રીતનું છે?
અને આપણે શર્ટ વાળા ત્રણે ત્રણ રૂમ છે.
એમ, વાહ વાહ, સરસ સરસ.
ત્રણે ત્રણ શર્ટ વાળા છે. રસોડું, હા રસોડું.
પાકા મકાન.
આપણે ટૂંકમાં બધી બધી સુવિધા છે મકાનમાં તો, સમજી ગયા.
હા હા, સંપૂર્ણ સુવિધા છે, કોઈ વસ્તુ ઘટે નહીં તમારે.
જો હા, અને પાણીની સુવિધા પૂરેપૂરી.
હા,
આપણે ના કૂવો કૂવો બોર એટલે પાણીના ઘર આગળ જ પાણી સીધી લાઈન લાંબી કરી છે, એટલે ના પાણી આવી જાય કુંડીમાં. એટલે કુંડી તો આમ ટૂંકમાં ઢોર આટું ના કપડાં બપડા ધોવા એટલે મોટી કુંડી બનાવી છે.
એમ, હમ હમ,
એટલે નાવા ધોવાની કાંઈ ઉપાધિ નહીં, ભેંસુને પાણી પાવું હોય તો એ નહીં ના.
બરોબર. વાહ,
એટલે એ રીતે બધું ગોઠવણ બરોબર છે આપણે. ના વાડી ના ટૂંકમાં આપણી પોતાની જમીન
ના ના, સો ટકા. હમ, બરાબર
અને ના જ આપણા મકાન,
બરાબર છે,
અને ગામની નજીક
સમજાઈ ગયું. પછી આજે ભાઈ છે આપણે ત્રીસ વર્ષની એજ છે, તો ક્યારે સગાઈ કે લગ્ન કે એવું અગાઉ ક્યાંય થયેલું છે?
આપણે. નહીં ક્યાંય એટલે ક્યાંય નથી થયું.
અચ્છા, કુંવારા છે ને?
હા, એટલે આવ કુંવારા.
હા હા, સમજી ગયો સમજી ગયો.
એક એક વાર ક્યાંય એટલે ક્યાંય ગોઠવણી થઈ જ નથી.
હા બરાબર છે, એટલે કુંવારા જ છે ભાઈ.
હા કુંવારા. એટલે મારી એમ કહેવાનું થાય છે
હા હા,
કે આપણે આ ઓડિયો મેકીએ અને આપણે કોઈ આમું પાત્ર હોય અને જો આમાં શું હોય, ગમે એ કાસ્ટ હોય, બરાબર
એમ કોઈ પણ સમાજ હોય, હા બરોબર,
ના કોઈ પણ સમાજ હોય એમાં તો એમાં કાંઈ આપણને કાંઈ પ્રોબ્લેમ નથી.
નથી પ્રોબ્લેમ.
નહીં કાંઈ આપણે આપણને શું પ્રોબ્લેમ હોય એમાં?
વાહ
દીકરી દેવાવાળાને કાંઈ પ્રોબ્લેમ ન હોય તો આપણને કાંઈ પ્રોબ્લેમ હોતો નથી,
વાહ વાહ, સરસ, સારી વાત છે, સારી વાત.
બરાબર ને? બધી ખાસ બધી આપણે કાસ્ટ એક સમાન જ છે. આપણે કાંઈ એવું કાંઈ માનતા નથી કે ભાઈ કોળી સમાજમાં જ આપણે કાંઈ કરવાનું હોય એવું કાંઈ છે નહીં.
વાહ વાહ, સારા વિચારો છે તમારા.
આપણે અઢાર અઢારે સમાજ માટે બધું એક સમાન છે. આપણે બધા અઢાર સમાજની કોઈ પણ દીકરીને ગણતરી હોય એના મા બાપને, બરાબર, દેવાની, તો આપણે કાંઈ પ્રોબ્લેમ છે જ નહીં અત્યારે,
વાહ વાહ, બરાબર. વાહ ભાઈ વાહ, ના ના, બહુ સારી વાત છે.
બરાબર ને? તમારું નામ હિતેશભાઈ ને?
હા જી, હિતેશ ધામેચા.
ઓકે ઓકે. એટલે હું હા એટલે હું તમારા આમ ઘણી જગ્યાએ આપણે હું આ ઓડિયો તમારે સાંભળતો હોય ને એટલે એમાંથી મેં નંબર આ લીધા.
એમ બહુ સારું કામ કર્યું.
અને આપણે કઈ આમ દ્વારકા બાજુથી કોઈ દીકરીનું ને દીકરાનું કોઈ સગપણ માટેનું તમારો એક ઓડિયો આવ્યો હતો કાલ કા પમદી મેં જોયો હતો.
હા, હા, કોળી સમાજનો જ છે, પણ દીકરી બેન તો નાના છે, એમ કે અઢાર વર્ષના છે, અને સામે દીકરો બાવીસ વર્ષનો છે, તો એને સામા સામું પાત્ર હોય ને એમાં એને જોડાવવું છે.
હા હા હા
અને એના જ સમાજમાં કોળી પટેલ જ છે એ લોકો.
તો અમે કોળી પટેલ જ છીએ એમ તો.
હા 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 પણ ભાઈની ઉંમર થોડી વધી જાય, કારણ કે ત્રીસ વર્ષ છે ને, અને દીકરી બેન દીકરી બેન છે એ નાના છે, અઢાર વર્ષના છે.
હા, ત્રીસ વર્ષ છે આપણે. હં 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 એટલે
એટલે સામે કોઈ એવી દીકરી હોય,
હમ હમ
એવા દીકરો દીકરી હોય તો એને કરવાનું જ છે. હા,
હા, દીકરી દીકરો એ પ્રમાણે હોય તો ટૂંકમાં ઉંમર એની ઉંમર નાની છે, તમારું એ કહેવાનું થાય છે ને?
હજી નાના છે બેનભાઈ, બેનભાઈ બંને નાના છે.
હા હા એટલે બાવીસ વર્ષની એક વીસ વર્ષની એમ તમે
હા, એના આડે કરે બધું છે. એટલે કહેવાનું શું છે કે સામે નાની નાની ઉંમરના પાત્ર હોય તો એડજસ્ટ થાય એમ.
એટલે આડે હમ હમ હા હા એવું હોય તો તમારે તમને રિંગ કરીશ, કોઈ એવું કોઈ આવે
હા, સો ટકા સો ટકા સો ટકા કાંઈ વાંધો નહીં. આપણે ભાઈનો ઓડિયો મૂકશું, મને ભાઈનો એક ફોટો મોકલી દેજો.
હા આપણે હા
અને ખાસ કરીને હા ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો, કોઈ એવા અચાનક ફોન આવે.
ફોટો તમે હમ હમ ના ના એ એ તમને મને એ ન કહેવું પડે.
<laughs> જોકે હવે તમે બધા ઓડિયો જોતા હશો તો બધા ઓડિયોની અંદર અમે બધાને કહીએ જ છીએ.
નહીં, એ અત્યારની ટેકનોલોજીમાં હું છે ને એમાં તો હોશિયાર છું.
ના ના, સારી વાત કહેવાય. અને ખાસ ચેતતા નર સદા સુખી કે છે ને, કે જે લોકો ચેતતા હોય ને એ સદા સુખી હોય, સમજી લેજો.
સમજી ગયા? હા,
એટલે બને ત્યાં સુધી ક્યાંય પૈસાનો વહીવટ ન કરવો.
એમ એમાં નહીં, એમાં તો આપણને બધી માહિતી એટલે પૂરેપૂરી છે કે એ રીતે બધા માણસો ફ્રોડ અત્યારે વધારે કરે છે.
હા
તમે આટલા રૂપિયા નાખી દો ને આટલા રૂપિયા નાખી દો, તમારે આમ છે ને.
હા હા હા
એટલે મારે મારે ઘણી જગ્યાએ કંપનીમાંથી ફોન આવતો હોય, તમારે આટલા આટલા લાખની લોટરી લાગીને.
જી
મેં કીધું તમ તાર એ તમ તાર તમે રાખો.
જી બરાબર. ના ના, સારી વાત છે. આ એ જવાબ આપી દે તો એ સમજી જાય કે આ તો ભાઈ હોશિયાર છે.
મારે
નહીં તો શું છે, તમે આયા કરો તો તમારામાં ઇન્ટરેસ્ટ વધારે લે, એને એમ થાય કે ભાઈ આવી જાય તો આવી જાય.
હા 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 મેં તો એટલે એ તરત એમ કે તમારે એકાઉન્ટ નંબર આપે, એવું તો આપણને બધી ખબર જ પડતી હોય ને એમ નો જ્યારે.
હા, પડતી હોય, સાચી વાત છે. અને બીજું, આજે પપ્પા છે એ ઉંમર તો થઈ ગઈ છે, પણ પપ્પા કઈ વર્ક કરે છે કે હવે રિટાયર થઈ ગયા છે?
નહીં, જે આપણે પપ્પા છે એ આપણે આ જે ભેંસું હોય ને, ભેંસું ને માલઢોર,
હા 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 હા
હા એ બધું હાસુ, એટલે કોઈ નીણ બીણ નાખે ને કોઈ પાણી પાય ને એવું બધું દેખરેખ રાખે.
એમ એનું દેખરેખ કરે. વાહ વાહ વાહ.
અને ઢોર ઢોરનું તો થોડુંક ધ્યાન રાખવું પડે.
ના ના, સાચી વાત છે, રાખવું જ પડે ને.
અને ખેતીમાં તો આપણે શું હોય, મોટ નાનો ભાઈ છે એ બધું સંભાળી લેશે.
હા,
અને એવું લાગે એટલે એટલે એવું લાગે ને એટલે આપણે મજૂરેથી કામ વધારે કરાવીએ, સમજી ગયા?
ખેતી હા, ના ના ભાઈ, હા બરોબર છે, મજૂરથી કામ કરાવી છે. હા બરોબર છે, એટલે કઈ બહુ ખેંચ ન પડે મતલબ.
હા હા એટલે કઈ કેસ ન પડે. અને બીજા નંબરમાં કે અમે દીકરી ગમે દે એની તો એને કાંઈ પ્રોબ્લેમ એટલે પ્રોબ્લેમ કાંઈ વસ્તુનું કાંઈ નથી. આપણે ઘરનું કામ જ ટૂંકમાં કરવાનું છે.
બરાબર છે. એટલે જે કાંઈ દીકરી આવશે એને કાંઈ ખેતીનું કામ કરવાનું નથી, ખાલી એક ઘરનું કામ સંભાળવાનું, બાકી ખેતી માટે માણસો રાખીને પણ ખેતી તમે કરાવી લ્યો છો.
હા હા બસ. હા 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 ખેતી કામ માણસો માણસો રાખીને આપણે ખેતી કામ કરવાનું છે.
હા, બરોબર છે, મજૂરો રાખીને. હા, સારી વાત છે. હા, એટલે અત્યારની દીકરી આવે તો શું છે, અત્યારની દીકરી હોય ખેતી ન કરે, સમજી લો.
અને એને તો ઘણી હા અત્યારે નહીં, આજે ઘણી ઘણી જગ્યાએ એ અત્યારે પ્રોબ્લેમ રહે છે ભાઈ કે અમારી દીકરી ખેતી કામ નહીં કરે, બરાબર.
બરાબર. હા, સાચી વાત
હા તો આપણે કાંઈ એ કાંઈ પ્રોબ્લેમ છે નહીં, આપણે ખેતી કામ ન કરે તો કાંઈ નહીં, આપણે ઘરનું બધું કામ કરવું જોઈએ.
છે, સારી વાત છે. બસ એક ઘર સંભાળી લે આપણું એટલે બસ બસ, બીજું કોઈ વસ્તુની જરૂરિયાત.
હા ઘર આપણું સંભાળી લે, કોઈ કપડાં બપડા આન તેન ને બધું દેખરેખ રાખે, કોઈ મહેમાન આન તેન આવ્યા હોય તો એ બધું વ્યવસ્થિત હાચવે, એટલે આપણે બધું ઘણું, બીજું કાંઈ નહીં.
વાહ વાહ, બસ બસ, ભયો ભયો એટલું થઈ જાય તો.
હા અને અત્યારે ગમે એ આપણે વાત છે, ગમે એ સમાજની વાત છે, આપણે દીકરીને તો કાંઈ એવું કાંઈ બીજે ક્યાંય મજૂરી ક્યાંય મોકલવાની ન હોય, ખેતી કામ કે એવું કંઈ કરવાનું ન હોય, એ તો આપણે જ કરવાનું હોય ને. તો ભલે એ એને મન એને અનુકૂળ લાગે ને તો એને કંઈ ખેતરમાં જરી કે થોડું ઘણું કરું કર.
હા, એને અંદરથી એમ થાય કે ના, મારે મારી ફરજમાં આવે, મારે કરવું જોઈએ, તો વાત અલગ છે, પણ ટૂંકમાં કોઈ જાતનો ફોર્સ નહીં.
હા એમ. હા હવે તો હોશ કાંઈ નહીં ભાઈ, એને એમ કહે કે મારે રજકો રજકો ભેહું હાટું વાઢવો છે તો વાઢવાનો, નકર કાંઈ નહીં.
હા, એની સ્વેચ્છા છે, બાકી એને કોઈ ચીંધવામાં નહીં આવે કે આ તારે કરવું પડશે.
હા હા એવું હા એવું કઈ ફોર્સ નહીં, એને ઘરનું કામ ને આમ તેમ રસોઈ વસોઈ બનાવવાની અને કપડાં બપડા ધોવાનું, બસ ઘરને હાચવે એટલે ઘણું, આપણે બીજું કાંઈ નહીં.
ના, બરોબર છે. તમે તો કોઈ ખેતી કરી દીધી હોય ને, તમે આ આ ફિલ્ડમાં છો એટલે.
રસોઈ હા નહીં, એટલે આપણે એનું કારણ છે જી અત્યારે આપણને ખેતી કામ ફાવે નહીં, પણ આમ અનુભવ કરા ભાઈ આ પાક લીધા પછી આ પાક વવાય, હવે એમ આપણને બધું માહિતી.
હા, એ તો ભાઈ ખેતી વર્ષો ત્યાં કરતા હોય એટલે આ બધું લોહીમાં જ હોય ને, આ બધું લોહીમાં જ હોય.
હા હા એ માહિતી હા એ હા એમ આપણને હા એમ આપણને બધી માહિતી કરે આપણને વસ્તુની કે ભાઈ અત્યારે હવે અત્યારે ઉનાળો બેસી ગયો એટલે આપણે તલ વાવી દઈએ એમ.
વાહ વાહ વાહ, એટલે બધું એ નોલેજ ખરું ટૂંકમાં, પણ તમે કોઈ દી ખેતી કરી નથી, કારણ કે તમે આજ વસ્તુ વર્ક કરો છો તમે વર્ષો ત્યાં.
હા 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 આપણે વર્ષોથી આ કામ છે એટલે એ ધંધાની આપણને પૂરેપૂરી માહિતી હોય, સમજી ગયા.
બરોબર બરોબર છે.
હું અત્યારે એમ ગણતરી કરો એટલે હું બહુ કામ કરતો નથી
એમ
નહીં, હું ઘડીક બડીક કામે બેહું અને બસ આપણે બે ત્રણ મજૂર રાખ્યા છે.
એમ અચ્છા, માણસો રાખીને કામ કરાવો છો,
હમ હા માણસો રાખીને કામ કરવાનું બસ.
ખાલી મેનેજમેન્ટ કરો તમે.
બસ એ લઈ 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 આવવાનું દઈ આવવાનું ને એવું બધું કામ કામમાં ધ્યાન દેવાની એમ ખાલી
બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય.
અને એમ આપણે આમ આરામ આપણે આરામથી જિંદગી જીવી છે, આપણે બધી રીતે સુખ શાંતિ, સમજી ગયા આખી વાત.
વાહ વાહ. એક આ કમીનો છે કે જો ભાઈનું ક્યાંક થઈ જાય તો એક ટેન્શન હળવું થઈ જાય તમને.
હા હા બસ હા બસ એ એક હા એ એક થોડોક પ્રોબ્લેમ છે, બીજી કાંઈ આપણે કાંઈ પ્રોબ્લેમ છે જ નહીં. આપણે બધી આ હા
ના ના, કાંઈ વાંધો નહીં, આપણી ચેનલમાં ઓડિયો મૂકશું તો ભાઈનું ક્યાંક સારામાં સારું પાત્ર મળી જાય, આપણે એવી આશા રાખીએ.
હા
મને એક ભાઈનો ફોટો મોકલી દ્યો અને નંબર કેનો તમારો નાખવાનો છે કે ભાઈનો નાખવાનો છે?
હા ભાઈનો ફોટો
તમારો જે આ નંબર આવ્યો છે એ જ નાખવાનો છે, ભાઈનો નાખવો છે?
હા આ નંબર જ આ નંબર જ નાખવાનો આપણો, બરાબર.
કાંઈ વાંધો નહીં. તમારું આખું નામ મને કયો જી.
મારું નામ ભરતભાઈ તળસીભાઈ માયાણી.
ભરતભાઈ તળસીભાઈ માયાણી, બરાબર.
હા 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 હાલ
અને અને ભાઈનું મને આખું નામ દ્યો જી.
ભાઈનું નામ સુરેશભાઈ તળસીભાઈ માયાણી.
સુરેશભાઈ તળસીભાઈ માયાણી, બરાબર. અને આપણું ગામનું નામ કયું કીધું?
હા, અને એનું વાદીપરા,
વાદીપરા ગામ.
ગામ વાદીપરા ને તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
વાદીપરા, હા, તાલુકો કોટડા સાંગાણી અને જિલ્લો રાજકોટ, બરાબર.
હા, રાજકોટથી પચાસ કિલોમીટર થાય.
હા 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 રાજકોટ પચાસ, બરાબર છે, બરાબર છે.
હા, અને રાજકોટ આપણો જિલ્લો આવે,
રાજકોટ જિલ્લો આવે. બહુ સારી વાત છે, કાંઈ વાંધો નહીં.
તાલુકો કોટ. હા હા હા, ઓકે, હાલો.
હા હા સમજી ગયો. ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકીએ અને ભાઈનો મને ફોટો મોકલી દો, બરાબર.
હા હા, ઓકે ઓકે.
હા, ત્રણ ચાર દિવસનો સમય લાગશે, એટલે વેઇટિંગ થોડુંક છે ને એટલા માટે, બરાબર.
હા હા, ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં.
હા જી, હા જી,
એ સારું.
ઓકે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.